આઈ ગઈ તાર ઘેર જઈને?
હા, આવી ગઈ.
શું કર્યું કે?
કઈ નહીં, બધા મહેમાન આયા હતા, બેઠા હતા, વાતો કરીને પછી હું ઘરે આવવા નીકળી.
શું વાતો કરી? મારી વાતો કરી કે નહીં?
જો તો જો તો પોતાની વાતો જાણવાનો કેટલો ઉત્સાહ છે. અને કર્યા બધાએ તમારા વખાણ.
શું વાત કરે છે? શું વખાણ કર્યા મારા?
કઈ નહીં, એ તો બધા એમ કહેતા હતા કે જમે બોલાવા ચલાવવામાં, વ્યવહાર તહેવારમાં સારા છે.
હારા આઈએ તો હારા જ કે ને, મોરના ઈંડા થોડી ચીતરવા પડે. તે વખાણ કર્યા હશે ને મારા?
હા, બધાએ વખાણ કર્યા પછી મેં તમારા વખાણ કર્યા ને.
તારા મોઢે તો મારું આમ હારું તો નીકળે નહીં.
એમાં આટલું બધું બોલવાનું ક્યાં આવે છે તમારે? અને તમારા વખાણ જ કરીને આવીશું, કઈ ખોદીને નહીં આવી તમારું.
હા, હવે આડું આડું ના બોલે, મગજની પથારી ના ફેરવે, ઝઘડો કર્યા વગર બે રે.
ભલે આખું ગામ તમારા વખાણ કરે, પણ હું તો તમને સારી રીતે જ ઓળખું છું.
તે સારી રીતે ઓળખો છો તો પૈણા તો મારા જોડે જ ને.
હા, એ તો લગ્ન પહેલા મારા ઘરનાએ તમારા વખાણ કર્યા હતા ને, એમ જ હું ફસાઈ ગઈ, નહીં તો હું તમારા જોડે લગ્ન કરું?
હવે આને કેમનું સમજાવવાનું કે આમાં પુરુષ જ ફસાય, કોઈ દાડો બૈરું ના ફસાય. એટલે હું શું કહું, સાંભળું છું?
બોલો, શું કહો છો?
આપણે કાલે બોલવાનું થયું તો આખી સોસાયટીને કેમ નહીં ખબર પડી ગઈ આજે?
તમને કોને કીધું?
અલ્યા મને જેને કીધું હોય એને ભાઈ, પણ આપણી વાત બહાર ગઈ કેમ ને?
અરે મારે તો ખાલી એટલી જ વાત થઈ હતી કે કાલે અમારે બોલાચાલી થઈ હતી અને અમે સાંજે શાક સમારવા ભેગા થઈએ ને તો આવી બધી વાતો થતી હોય.
અરે ભાઈ, તમે લોકો શાક સમારવા ભેગા થતા જ નહીં, લોકોની પંચાયત કરવા ભેગા થાવ છો.
કોઈ પંચાયત કરવા ભેગું નહીં થતું. અમે બધા ભેગા થઈએ ને એટલે સુખ દુઃખની વાતો થાય.
તમારા સુખ દુઃખની વાતોમાં લોકો દુખી થાય છે એનું શું? લોકોના ઘર ભાગો છો તમે તો.
કશું ઘર ભાગતા નહીં. તમે તમારું કામ કરો ને, ખોટી પંચાયત કર્યા વગર.
અરે તને લખીને આલું, આપણું જ ઘર પેલું ભાગવાનું છે. એ ટોળામાં શાક સમારવા જવાનું જ નહીં તારા હવે.
હું તો જવાની જ. આખો દિવસ ઘરમાં કંટાળો આવે, શાક સુધારવાના બહાને કલાક વાતો થાય અમારે.
હા, તમ તાર ભેગા થઈને કલાક વાતો કરીને લોકોનું રાહ તાર વારી નાખો.
ભલે રાહત તાર વળી જાય, હું તો બહાર બેહવાની જ.
આ ચાર બૈરા ભેગા થાય ને એટલે ચાલીના ઘર ભાગ.
શું થયું છે તમને?
અરે કઈ નહીં થયું ભાઈ.
કઈ નહીં થયું તો બે દિવસથી શું લેવા ટેન્શનમાં ફરી રહ્યા છો?
તને કેમનું એવું લાગ્યું કે હું ટેન્શનમાં છું?
દરરોજ ઘરમાં આમથી આમ કરો છો, આટલું બધું જોર કરો છો, તો મને ના ખબર પડે?
આજે મને લાગે છે મારી પોલ ખુલી જશે.
શું વિચારો છો તમે? જે વિચારતા એ મને કહી દો તો ટેન્શન ઓછું થાય તમારે.
તને હું કહીશ તો તારા જોડે એનું કઈ સોલ્યુશન છે?
સોલ્યુશન હશે તો જ કહેશો, કહેશો તો સોલ્યુશન નહીં આવે એનું.
મારા છે ને બે દિવસ પહેલાની મેચમાં છે ને નુકસાન થઈ ગયું છે, અને તું ગભરાઈ ના જાવ ને એટલે મેં તને કીધું નહીં.
કેટલું નુકસાન કર્યું છે અને આ બધા ધંધા ક્યાંથી ચાલુ કર્યા છે?
અરે પચાસ હજારનું જ કર્યું તું, અને પહેલી વાર જ કર્યું તું. મને એમ કે પચાસ હજારના બે અઢી લાખ રૂપિયા આવે તો આપણું કામ થઈ જાય.
કમાઈ લીધા, લાવો બે લાખ.
એક તો પચાસ હજાર આપવાનું ટેન્શન છે ને તું મારી મજાક ઉડાડું છું.
તો શું લેવા આવો ધંધો કર્યો? મને પૂછ્યું હોત તોય હું ના પાડત કે આવો ધંધો ના કરાય એમ.
એ તો પચાસ હજારનું નુકસાન થયું ને તે મને આઈડિયા આવી ગયો, તે મેં બંધ કરી દીધું રમવાનું.
પચાસ હજારનું નુકસાન થયું ત્યાં સુધી આઈડિયા ના આવ્યો, પછી આઈડિયા આવ્યો. અને પચાસ હજાર ક્યાંથી લાવશો એ તો કહો.
એક કામ કર ને, તું મને પચાસ હજાર રૂપિયા આપ, હું તને પછી આપી દે.
હું તમને પચાસ હજાર આપું તો પછી તમે મને ક્યાંથી પચાસ હજાર આપશો?
અરે એ તો હવે બીજી મેચો આવે છે ને, એમાં પૈસા કવર કરી લે ને તને આપી દે.
કવર કરવામાં તો ઘર બાર બધું વેચાઈ જશે.
વાત તો સાચી છે આની, આ ધંધામાં ઘર બાર વેચાઈ જ જાય.